આજરોજ જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ પ્રેરિત બ્લોક રિસોર્સ સેન્ટર અંકલેશ્વર આયોજિત બ્લોક કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025 નાલંદા વિદ્યાલયના પટાંગણમાં તારીખ 20/11/2025ને ગુરુવારના રોજ સવારે 9 કલાકથી 17 કલાક દરમિયાન યોજવામાં આવ્યું. આ પ્રસંગે તાલુકા પંચાયત ઉપપ્રમુખ તૃપ્તિબેન જાની અને તાલુકા પ્રમુખ પુષ્પાબેન પટેલ અને વિદ્યાલયના આચાર્ય સુધાકર રાય દ્વારા દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં તાલુકાની વિવિધ 45 જેટલા પ્રાથમિક શાળાના અને 90 જેટલા બાળ વૈજ્ઞાનિકો ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ વિષયને લગતી કૃતિ મોડલ રજૂ કર્યા. આ બાળ વૈજ્ઞાનિકોમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવાય અને ગણિત અને વિજ્ઞાન જેવા કઠિન વિષયોને કૃતિ મોડલના માધ્યમથી સમજે એ આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો મુખ્ય હેતુ. આ પ્રદર્શનમાં ભાગ લેનાર તમામ બાળ વૈજ્ઞાનિકોને આપના પ્રેરણા, પ્રોત્સાહન અને માર્ગદર્શન મળે એ હેતુ માટે 4000થી વધુ વિદ્યાર્થીઓ દ્વારા આ પ્રદર્શનની મુલાકાત લેવા આવ્યો.
આજ રોજ જીસીઈઆરટી અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પ્રેરિત બીઆરસી કક્ષાનું વિજ્ઞાન પ્રદર્શન નાલંદા વિદ્યાલયમાં યોજાયેલ હતું, જેમાં કાર્યક્રમના અધ્યક્ષ તરીકે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પુષ્પાબેન પટેલ, શાળાના આચાર્ય શ્રી સુધાકરભાઈ રાય, બીઆરસી કોઓર્ડિનેટર શ્રી વિજયભાઈ પટેલ, આરએસએસના મહામંત્રી શ્રી કમલેશભાઈ, વિજ્ઞાન સલાહકાર પીબી પટેલ સાહેબ, સીઆરસી મિત્રો તૃપ્તિબેન જાની, એસએસએસ સ્ટાફ, શાળાનો સ્ટાફ, માર્ગદર્શક શિક્ષક મિત્રો અને માર્ગદર્શક બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓએ ભાગ લઈ આ પ્રદર્શનમાં પોતાનું કૌશલ્ય રજૂ કરેલ છે. આ કાર્યક્રમની અંદર કુલ 45 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવેલી છે. 45 માર્ગદર્શક શિક્ષકો અને 90 જેટલા વિદ્યાર્થીઓ પોતાની કૃતિઓ રજૂ કરેલ છે. આ.